ગુજરાતમાં ફેસલેસ લર્નિંગ લાયસન્સની શરૂઆત કરવામાં આવી છે. આ સુવિધા અંતર્ગત અરજદારોને લર્નિંગ લાયસન્સ મેળવવા માટે આરટીઓ, પોલિટેકનિક, આઈટીઆઈ જેવી કચેરીઓની મુલાકાત લેવાની રહેશે નહીં. આ નવી સિસ્ટમ થકી અરજદારો પોતાના આધાર નંબરનો ઉપયોગ કરી ઘરે બેઠા અથવા કોઈપણ જગ્યાએથી લેપટોપ કે વેબકેમ ધરાવતા કોમ્પ્યુટર પર લર્નિંગ લાયસન્સનો ટેસ્ટ આપી શકશે. ત્યારે સૌથી પહેલાં કામની જાણકારીનો વિડીયો સેવ કરી લો અને તમારી સ્ક્રીન પર દેખાતા એકાઉન્ટને ફોલો કરી દો. હવે પરિવહન પોર્ટલ પર જઈને ઓનલાઈન સર્વિસમાંથી driving licence related service select કરો, જે બાદ કોન્ટેક્ટલેસ લર્નિંગ લાયસન્સ ટેબ પર ક્લિક કરો, જેમાં તમે અરજી કરી શકશો. અરજદારે આધાર નંબર દાખલ કર્યા બાદ આધાર સાથે લિંક થયેલા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે દાખલ કરવાનો રહેશે. તે બાદ અરજદાર ઓનલાઈન ટેસ્ટ આપીને લર્નિંગ લાયસન્સ મેળવી શકશે. આ સંપૂર્ણ પ્રક્રિયા માટે કોઈ વધારાની ફી લેવામાં આવતી નથી. ફક્ત લર્નિંગ લાયસન્સની નિયત ફી જ લાગુ પડશે. જો અરજદાર ચાલીસ વર્ષથી વધુ ઉંમરના હોય અને ભારે વાહન માટે અરજી કરતા હોય તો તેમને ફોર્મ વન એ અપલોડ કરવાનું રહેશે. આની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કરવામાં આવી છે. જે બાદ આ ટેકનોલોજી આગામી છ મહિનામાં ધીમે ધીમે સમગ્ર રાજ્યમાં લાગુ કરવામાં આવશે. બસ, આવા જાણકારીસભર વિડીયો વધુને વધુ લોકોમાં શેર કરો. સ્ક્રીન પર દેખાતા એકાઉન્ટને ફોલો કરવાનું ના ભૂલતા.